નમસ્તે, હું છું દીપ્તિ ગજ્જર. આજનો આપણો ટોપિક છે જાગૃત નાગરિક બનીએ. હમણાં હમણાં બે ત્રણ ડેરી, કરિયાણાવાળા, શાકવાળા, કપડાની દુકાનવાળા એવા મળ્યા જે હિસાબ ખોટા કરે છે. આઠ દસ રૂપિયા વધારીને જ કહે છે. જે વસ્તુ લીધી હોય એના સરવાળામાં આઠ દસ રૂપિયા વધારીને જ કહે. મેં હિસાબ ક્રોસ ચેક કર્યો તો ખબર પડી કે આ તો ખોટા વધારાના રૂપિયા લે છે. હવે નક્કી જ કર્યું કે કોઈ પણ ડેરી કે ગમે ત્યાં હિસાબ ચેક કરીને જ લેવું. આપણે વધારે વસ્તુ લીધી હોય તો એ લોકો કેલ્ક્યુલેટરમાં હિસાબ કરે એટલે આપણને એમ કે સાચો જ કર્યો હશે ને. હવે વિશ્વાસ જેવી વસ્તુ નથી અને ઈમાનદારીની અપેક્ષા રાખવી એ પણ બધા લોકો પાસે એ પોકળ છે. આવું તો દિવસમાં કેટલા લોકોને ઠગતા હશે? કોઈની મહેનતની મજૂરીની કમાણી આમ પોતાના ખિસ્સામાં કરવાની. એવું નથી કે મોટા મોટા લોકો જ મોટા મોટા છબરડા કરે છે, પણ નાના માણસો પણ કંઈ ગાંજ્યા જાય એવા નથી. ખરેખર ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. આ ભ્રષ્ટાચાર એક દેશને લઈ ડૂબે છે. જ્યાં રૂપિયાનો ખરો ઉપયોગ થવો જોઈએ ત્યાં થતો નથી અને નાણાં કોઈની તિજોરીમાં કે બેંકમાં પડી રહે છે. જો ખરેખર નાણાંનો ચોક્કસ વપરાશ થાય તો દરેક મહેનતુ ઈમાનદારને જાહોજલાલી હોય હોય ને હોય. આમ પણ જમાનો બુદ્ધિશાળીનો તો છે જ. અત્યારે તો જે દૂરદર્શી હોય તેને ભવિષ્યની યોજનાનો અંદાજ આવી જાય એ જ મહાધની હોય છે. હવે મુદ્દાની વાત, તો કોઈપણ ડેરી દુકાનમાં જઈએ તો વસ્તુ ચેક કરી લઈએ, એનું વજન ચેક કરી લઈએ અને એના હિસાબ પણ ચેક કરી જ લઈએ. એક જવાબદાર નાગરિક બનીએ, સતર્ક નાગરિક બનીએ. મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.